કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. ને અત્યારે વાગી જશે 10 અને વ્લોગ ચાલુ કર્યો છે. શું કેવું? હા તો કે હા હા કે તો ગાડીમાં લઈ જાવ. હા કે તો હા, ગાડીનું કહે ને ભાઈ, એટલે હાર પાડે. ગાડીમાં બહુ શોખીન છે ગાડીમાં બેસવાના. કા શેમ શોખીન? હા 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 હા. ને જો અહીંયા બતાવું તમને, સાફ સફાઈ હાલે છે. અમારા ડસ્ટી બેન ને બધા આવ્યા છે સાફ સફાઈ કરવા. રસોડું સાફ કરે છે, રસોડું, રસોડાની સફાઈ હાલે. જો.
કેટલા છે રહોડો હરગળો આવે?
બહુ ઝાઝા છે, પડતો નહીં ભાઈ. અમારે છે ને ભાઈ, રસોડું છે ને મહિનામાં 2 થી 3 વાર સાફ થાય છે. હા.
હા, કેમ કે પણ ધૂળ એટલી ઉડે કે નહીં, પવન છે ને બહુ પાછો હમણાં.
હા.
શું કરીએ, સારું કર્યા વગર મજાય ન આવે. ધૂળ ધૂળ આખું થઈ જાય બધું.
પણ કે 2-3 વાર સાફ કરે, કાંઈ નહીં તો એ.
એમાંય પાછો હમણાં લગ્ન ગાળો આવે છે.
આ તો મોટું થયા વગર આવી ગઈ. ક્યાં હમણાં તો એ ફૂમકી ફૂમકી ક્યાં ગઈ તારી આજ? હે તો ભાઈ છે ને ભાઈ, રસોડું સાફ સફાઈ કરે છે રસોડાની. જો આ બધા ડબલા બબલા બધું ધોવે છે.
હજી અંદર રહોડામાં જ બધું સારું કરવાનું છે.
હા, હજી બધું બાકી છે. જો બધો સામાન કાઢી નાખ્યો છે. તો આવી ગયો છું વાડીએ. વાડીએ તો એટલે એવું કે અમારા હાર્દિક બાપુ સુરત આવ્યો છે કે એટલે સાફ પીવા લેવો છે. શું કેવું? હા, વાડીએ સાફ આવી પડે ને. જો અહીંયા બનાવે છે ચા. સારી બનાવજો કંઈક પીવા એવી.
સારી બનાવજો, ન ભાવ તો કઈ નહીં.
ને ભાઈ છે ને અમે મારા કાકા પાણી વાળે છે ભાઈ. તો ભાઈ સા બની ગઈ છે ને સા દાળિયાને બધાને દેવાનું છે. આમ દાળિયાને છે, પેલા દેવાનું છે મારા કાકાને, પાણી વાળે છે ને પેલા ના દે દાળિયાને તો પછી દેવાના. તેથી આવી ગયો છું ઘરે અને 12 વાગી ગયા. નાન્યા નાન્યા કેમ કે દાડી હતા કે નહીં, એટલે થોડું ઘણું કામ કરતો હતો, રોપ ને એવું બધું પાથરતો, એવું બધું કરતો હતો ને એટલે 12 વાગી જશે ને ઘરે આવ્યો તો કામ થઈ ગયું છે રેડી. રહોડાનું સાફ સફાઈ થઈ ગઈ છે. કરી નાખ્યું એમ ને સાફ સફાઈ બધી?
મારે ના, હજી તો બાકી છે, રસોડું ધોવાનું છે.
એ ધોવાનું છે. મેં કીધું અહીંયા બધું સાફ સફાઈ થઈ ગઈ છે એટલે.
રાંધવાનો ટાઈમ થઈ ગયો, પેલા રાંધી નાખીને, કેમ કે ટિફિન દેવા પછી જવાનું છે કે નહીં.
હા.
એટલે પેલા રાંધી નાખી.
એવું છે.
હા.
જેસીબી હાલતી લાગે બાજુમાં.
મકાન થાય છે ને તે ઓલા પાયા ગાળવાનું હોય છે ને એટલે.
હા, મકાન બને છે પાછું. અહીંયા બધું બાકી છે એમ ને ચડાવવાનું?
હજી આ કોબો ધોવાનું છે, રહોડામાં જ બધું બાકી.
છે ફેરવાનું ને એવું બધું, ખાલી ડબલા જ ધોયા.
એવું છે ને? સારું, બીજું હું રાંધે રાખ. હું હવે છે ને નાવું છે એટલે નાહી નાખું એમ.
આ તો નાઈ નાખો.
હા. ટિફિન ભરાય છે, ટિફિન દેવા જવાનું છે. 1 વાગી ગયો છે અને હું હજી નાવા નથી ગયો, કેમ કે પવન કેટલો છે જોવા. ને ગરમ પાણી કરવાનું બાકી હતું. આરહુડાની વાત નથી, ગરમ પાણી થાય ને પછી નાવાનું છે.
તમને આળસ ચડી ગઈ ને એટલે.
ને જો સામે ગરમ પાણી મૂક્યું છે, આવીને ખાઈને પછી નાવાનું છે. કેમ કે પવન બહુ છે ને ઠંડો ઠંડો પવન છે એટલે ટાઈટ લાગે, એટલે ટાઈટમાં આપણે કાંઈ નાહી નહીં એવું છે. તો પહેલાં હવે ટિફિન દઈ આવી. તો ટિફિન દઈને આવી ગયો છું ઘરે અને બેસી ગયા છીએ જમવા. ને જમવામાં તો કઢી કઢી છે ને સેવ ટમેટાનું શાક છે. ભાઈ, આજ કંઈ મજા નહીં આવે ખાવાની, ખાઈ લઈ જેવું તેવું, કેમ કે મને કઢી ભાવતી નથી એટલે. તો ફેમિલી જમી લીધું છે અને હવે જવાનું છે નાવા.
તો રાહુલ ગયા છે નાવા ને આ ડબલા એટલા મારે ચડાવવાના છે ને થોડાક અહીંયા ચડાવી દીધા છે, એ ઘોડામાં ઠામડા ચડાવી દીધા છે ને હજી અહીંયા વાળીને પોતું કરવાનું બાકી છે. તો એ નાવા ગયા છે, નાઈને આવે ને ત્યાં સુધીમાં એટલું થોડુંક કામ કરી નાખું.
તો આવી ગયો છું નાઈન અને અમારે હાર્દિક બાપુ આવી ગયા છે નાઈ ધોઈને, તો તૈયાર થઈને આવી ગયા. ને ક્યાં જવું છે ભાઈ આપણે હવે?
હા, બોર વીણવા જવું છે હવે, સુરત લઈ જવા છે ને બધા ઘરેથી કહે છે.
અને એવું છે, એમાં એવું છે કે ભાઈ આજ જવાના છે સુરત, 2 દિવસે આવ્યા હતા અને આજ સુરત જવાનું છે એટલે એના પરિવાર બધો ત્યાં જ છે અત્યારે, એની મમ્મીને એ બધા, એટલે એને હાટું બોર લઈ જવાના છે દેહમાંથી વીણીને, ઓલા સણિયા બોર આવે ને ઝીણા એ. તો અમે અત્યારે જઈએ છીએ બોર વીણવા. હા હા
હા, બોર વીણી પછી જઈએ ને પછી પેક કરીએ સામાન બધો, પછી લઈ 7 વાગ્યાનો ટાઈમ છે પાછું.
હા, ત્યાં પાછો 7 વાગ્યાનો ટાઈમ છે ને પાછો. હાલો બીજું હું જાય. તો ભાઈ બોર છે ને એ બાજુ અમે આવી ગયા છીએ અને બહુ કઈ એટલા બધા બહુ પાયકા નથી, તો એ ભેગા છે. આ બાજુ થોડા ઘણા છે, થોડા ઘણા વીણી જેટલા મળે એટલા વીણી. જો ને કોને કોને બોર ભાવે છે કોમેન્ટ કરજો હો પાછા. જો કેવા છે, આવી રીતના છે બોર. આ પાછા કાંટા વાગી રહે ને એ એક લોસા વાળું થાય. હે મોટા બોર છે. હા, તારે સુરત લઈ જવા એટલા થઈ જાય. જો એક નંબર બોર છે, થોડા ઘણા કાસા છે. પાછા વીણી હવે એટલા.
કાંટા વાગે, કાંટા વાગે.
હે બોર થોડું હેલું છે, બોર ખાવા સારા લાગે, વીણવા જઈએ ને તો ખબર પડે. હાલો ભાઈ ઘડીક વીણે રાખીએ, બીજું હું.
બોર તો વીણતા વીણતા જાય છે, પછી અમારે અહીંયા હાવજની પાછી બહુ બીક છે. આમ જો નીકળ્યું, આમાં હાવજ રહે એવું જ છે, એટલે ધ્યાન રાખતું રાખતું જવું પડે એવું છે, નકર ક્યારે ભટકાઈ રહે કાંઈ નક્કી નહીં. એમાં ઓલો તો ક્યાં આવ્યો ગયો હોય કોને ખબર, આમ ગળી ગયો છે આ મંદિર ઓલી બાજુ કંઈક. એટલે ઓરો છો કે તો વાંધો નહીં ભાઈ, તો આમાં ધ્યાન રાખો. બોવડી દોસો છે હારા બોર એ બાજુ. હા હા, ત્યાં તો કોને ખબર હો ભાઈ, ત્યાં હું કાપી નાખી એની બોવડી હો. હા જો ભાઈ, આમાં ધ્યાન રાખતું રાખતું બોર વીણવા પડે, કેમ કે હાવજનું કાંઈ નક્કી ન હોય ક્યાં હોય એટલે. હા બહુ જનાવરની પાછા હમણાં તો ભાઈ બહુ જો ભાઈ આવે છે, માવો બનાવતો બનાવતો આવે છે.
તો શું કરવું પડશે? કરવું જોઈએ ને.
હો હાલો ભાઈ, ઘડીક વીણે રાખી, ઘણા બોર થઈ ગયા છે.
હા, અહીંયા તો અહીંયા છે, અહીંયા.
હવે અડધી કલાક જેવું વીણશું ને તા લઈ જવા એટલે થઈ જાય. શું કેવું?
હા, નકર તો અત્યારમાં આપણે એક ખિસ્સો તો ભરાઈ ગયો છે તો.
હા એમ, વાહ, મેં એક ભરી લીધો.
હવે વાંધો નહીં, એટલું ઝબલામાં નાખી દેવું ને એટલે આખું ઝબલું ભરાઈ જાય ને. આ ઝબલું ભરવાનું છે.
હા તો એટલા શા છે એ વીણશું,
ત્યાં એક ખિસ્સો નાખશું, એ નાખશું તો આખું નહીં ભરાઈ જાય.
ભરાઈ જાય ને. બાકી આ બોર તો બહુ મીઠા બોર બહુ છે હો ભાઈ. હા હું નાખી દઉં હાલ. તો એટલા વીણા પાંદડું આવી ગયું.
વાંધો નહીં, કોકને તો જ ખબર પડે કે બોર છે.
આવા આવા કાસા છે એ લઈ લેવા, ડાબો નાખી દેવા ઘરે. શું કેવું?
દાબો નાખશે તો પાકશે કે દી આવતા શિયાળે.
<laughs> એ વાત થઈ એટલે કેરીની જેમ ડાબો નખાતો હોય તો એમ.
બસ હવે એટલા એટલા વીણશું ને તે આપણે ભરાઈ જાય.
બસ તો એટલા થઈ ગયા છે, એટલી કોથળી ભરાણી ભાઈ.
પછી વાંધો નહીં.
હાલો ઘડીક વીણે રાખી બીજું હું.
હા, એટલે આપણે થઈ જાય ને ફટાફટ.
હા તો ભાઈ છે ને એક ઝબલું બોર વીણાઈ જશે અને હવે જઈ ઘરે, કેમ કે ઘણા વાગી જશે, 3:30 જેવું થઈ ગયું છે. હવે ઘરે જઈ દો, એટલા જ બહુ થઈ ગયા હવે તો એને સુરત જવા માટે તો ઘણા વીણાઈ જશે. અને ભાઈ ગાડી કેવા નાખી હું તમને બતાવું. જો વેકરામાંથી ગાડી કાઢવી પડે, આ અમારી નેવડી છે, માઇન માઇન ગાડી હાલે એવું છે, લફરે બહુ. જો જો
ધીમે ધીમે ના કે આ બે આ પગ છે ને
એમ તો નિરાતે નિરાતે આપશું ને. અરે બહુ આ તો હું તો વેકરો છે.
આમાં હાકી કેમ આપણે?
અહીંયા તો કેટલા લીટા પડી ગયા છે, ટ્રેક્ટર એટલું હરખું છે.
તો ભાઈ બોર વીણી વીણીને થાકી ગયા અને આવી જશે સોડા પીવા, તો એક સોડા ઠપકાર લઈ. અત્યારે આવી ગયો છું ઘરે, સોડા બોડા પીને મજા આવી ગઈ, કેમ કે તડકો લાગી ગયો, તડકાના બોર વીણવા ગયા હતા એટલે. અને જો અહીંયા બીજું કંઈક કામ હાલે છે. શું કામ હાલે છે?
માંડવી ખાંડું.
માંડવી? કેમ માંડવી?
માંડવી પક કરવાની.
પાછો અત્યારે એનું માંડવી પર
ખાલી ખાવા.
ખાવા હાટું.
માંડવી પાક બહુ ભાવે ને.
વાહ, તો આને થોડાક બોર આપી દીધા છે એટલે હા, ખાતરે ખાતરે.
મસ્ત છે.
અત્યારે પણ માંડવી પાક કેમ એમ કે ખાલી ખાવા હાટું જ તે?
ખાને આમ તો ખાવા હાટું. ભૂખ લાગે કે નહીં
એવું એટલે કાંઈ નહીં, બનાવો માંડવી પાક, બીજું હું.
કેટલો ખાંડો આમ તો.
અન જાદુ કરી નાખ્યું હું.
આખી કાંઈ.
વાહ, તો ભાઈ આવું હતું, મજા આવે.
બોર કેટલા મસ્ત છે.
મીઠા મીઠા છે ભાઈ, મીઠા મીઠા જ લીધા, બહુ ખાટા હતા ને એવા નહોતા લીધા.
મસ્ત બોર હારા છે.
તો પછી એટલે તેને સારું કામ કરો તમારું, બીજું હું. તો હું ઘડીક ગામમાં
આજ તો કામ કરી કરીને થાકી ગઈ હાવ.
શું કામ કર્યું?
રહોડું હારું કર્યું ને?
હા, રહોડું સારું કરી નાખ્યું. હા, બધું મસ્ત ગોઠવી નાખ્યું કે હું બસ
ખાઈને હુઈ જવાનું છે આમને ખાધા વગરનું.
હુઈ જાય છે ખાધા વગરના, એમાં હું ને એક ટક ઓછું.
આ તો કેટલું કામ કર્યું, કપડાં કેટલા ધોયા, રહોડું હારું કર્યું, આ માંડવી ખાંડી, પોતું કર્યું, વાળું, ટામડા ઉટકા, રાંધ્યું, કેટલું કામ.
બહુ સાચું, બહુ લ્યો.
તો પછી
હું હવે જાઉં ગામમાં ઘડીક હવે રખડવા.
હા જાવ.
હા, સાંજે આવી હવે તો.
હાંજે કેમ?
પણ એમ રખડી જાવ સુધી એમ.
તા સુધી રખડવાનું ઠેઠ હાંજ સુધી? તા સુધી ઘરે જ નહીં આવો? વાહ, એટલું બધું હું રખડવાનું?
બસ એમ. આટા મારી ઘડીક ભાઈબંધ દોસ્ત રોજ બેસીશું ને એમ કરશું એમ.
હા જાઓ, બીજું હું.
હા.